જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસાના ભારત વિકાસ પરિષદના પ્રમુખની દીકરીના જન્મદિવસની અનોખી ઉજવણી. ડીસા ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના પ્રમુખની દીકરી સ્વીટીનો શ્રાવણ માસની અમાસના દિવસે જન્મદિવસ હોવાથી સ્વીટીના પરિવાર દ્વારા તેને જન્મદિવસ અનોખી રીતે ઉજવવાનું નક્કી કરેલ હતું. આ જન્મદિવસ ડીસાના જલારામ મંદિર ખાતે બ્રાહ્મણોને બોલાવી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ તેમને જૂની પરંપરા પ્રમાણે દરેક આવેલ ભૂદેવોને વસ્ત્ર તેમજ સીધું તેમજ દક્ષિણા આપી અને દીકરી માટે તેમજ પરિવારે આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, મીનાબેન કિલોની ઠક્કર, દીપ પરિવાર તેમાં પ્રવીણભાઈ સાધુ, રમેશભાઈ શાહ, ઋષભભાઈ મામલતદાર, કમલેશભાઈ રાંજ, દિનેશભાઈ ચોકસી, આનંદભાઈ ઠક્કર, દિલીપભાઈ રતાણી, હિતેશભાઈ ઠક્કર, ફાલ્ગુનીબેન, પ્રિયંકાબેન વગેરે હાજર રહી પરિવાર દ્વારા મનાવેલ જન્મોત્સવ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી અને ભૂદેવોના આશીર્વાદ મેળવ્યા હતા. રિપોર્ટર આનંદ ઠક્કર.
થેલી હાલવા જાઓ.
હજુ લેતા આવીએ.
હા.
આજે મારી દીકરી સ્વીટુબેનનો જન્મદિવસ હતો અને એ જન્મદિવસ નિમિત્તે જ્યાં ત્યાં હોટલમાં કે બીજે પૈસા ના વેડફતા આજે એવો વિચાર આવ્યો કે આપણી પરંપરા સંસ્કૃતિ મુજબ આપણે સીધું આપતા હોઈએ છીએ.
એક મિનિટ કરું હું તમને, એક જ મિનિટ કરું હો. ફોન કરું એક મિનિટ.
શ્રાવણ મહિનામાં વાર તહેવારે, પૂનમ, અમાવસ્યા દરેક એ પ્રસંગે આપતા હોઈએ છીએ. તો આજે આ સીધું આપી અને વસ્ત્રદાન આપી અને આ કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસાના દ્વારા આ કરવામાં આવ્યો અને આ એક શુભ કાર્ય અમારા હસ્તે થયું એ એનો મને ખૂબ આનંદ છે.
અને અંદાજિત કેટલા ભૂદેવોને આપના દ્વારા દક્ષિણા આપવામાં આવી?
આ અત્યારે આજે ભૂદેવોને આમંત્રણ ઘણા હતું, પણ લગભગ ભૂદેવોનો કોન્ટેક્ટ કરતા આજે આવી શક્યા નથી. અમાવાસ્યા હોવાથી લગભગ બધા હવનમાં અને કથાઓમાં હોવાથી મળી શક્યા નથી, પણ અત્યારે લગભગ અગિયાર બાર ભૂદેવોનું આપણે અહીંયા સન્માન કરવામાં આવ્યું.